જી, ખાસ કરીને વાત કરીએ તો ગત સપ્તાહમાં જે રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર છે ત્યાં આઈએચઆઈપીના પોર્ટલ મુજબ જે આંકડા નોંધાય છે તે મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે ડેન્ગ્યુના 19 જેટલા કેસ છે નોંધાયેલા છે. આ ઉપરાંત મેલેરિયાનો એક કેસ નોંધાયેલો છે, ટાઇફોઇડના 5 કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત શરદી, ઉધરસ અને તાવના કેસ જોવા જઈએ તો અરાઉન્ડ 1500 જેટલા કેસ છે અને ઝાડા ઉલટીના કેસ છે એ અરાઉન્ડ 245 જેટલા કેસ નોંધાયા છે. ખાસ કરીને વાત કરીએ તો હાલ જે છે ડેન્ગ્યુની સિઝનમાં સિઝનેબલ ટ્રેન્ડ છે એ જોવા મળી રહ્યો છે. દર વર્ષની જેમ આ માફક પણ જે ચોમાસા છે અને ખાસ કરીને ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં જે આ વધારો છે એ નોંધાતો એ મુજબ અત્યારે રેઝિંગ ટ્રેન્ડ એટલે કે વધારાની ડેન્ગ્યુના કેસોમાં વધારાની માત્રા છે એ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો વેસ્ટ ઝોનની જે કન્સ્ટ્રક્શન સાઇટો જે ચાલી રહી છે તેમાં ડેન્ગ્યુના કેસીસ છે નોંધાઈ રહ્યા છે. આ ઉપરાંત ખાસ કરીને વોર્ડ નંબર 10, 11માં અમુક જગ્યાએ ક્લસ્ટર ફોર્મેશન જોવા મળ્યું છે. ત્યાં છેલ્લા 3 વીકથી અમારી ટીમ દ્વારા જે સતત જે છે એ પોરાનાશક કામગીરી કરીને ડેન્ગ્યુ અટકાયતી પગલાં છે એ ભરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા ડેન્ગ્યુ માટે એક એડવાઇઝરી પણ પબ્લિશ કરવામાં આવી હતી કે જેથી લોકો જે છે આ ડેન્ગ્યુનો ફેલાવો અટકાવે, ફેલાતો અટકાવવો કઈ રીતે, ડેન્ગ્યુના લક્ષણો શું છે અને વહેલી તકે ક્યારે હોસ્પિટલાઇઝ થવું વગેરે લક્ષણોના આધારે મરણ છે એ ક્યારેય ના થાય વગેરે જે સાવચેતી છે એ રાખી શકાય. આ ઉપરાંત અઠવાડિયામાં એક વખત તમામ ઘરના તમામ પાત્રો છે એ ડ્રાય ડે ઉજવવા, અગાસી ઉપર પાણીનો ભરાવો જે છે અટકાવવા, ઉપરાંત ફ્રીજ, ટ્રે અને અન્ય કુંડા છે વગેરેની જગ્યાએ જે છે એ ચોખ્ખા પાણીમાં જે ડેન્ગ્યુનું જે મચ્છર છે એ ચોખ્ખા પાણીમાં જ થતું હોય છે, તો જ્યાં ચોખ્ખા પાણીનો ભરાવો થતો હોય એ પાણીનો ભરાવો અટકાવવાની કામગીરી જે છે અને લોકોમાં જાગૃતિ ફેલાય એ અંગેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. હાલ જે છે અમારી મેલેરિયાની ટીમ દ્વારા ઘરે ઘરે જઈને હાલ જે છે એબેટ એટલે કે એબેટ નામની દવા છે એ પાણીના ટાંકામાં નાખવાની કામગીરી, આ ઉપરાંત જે આર્ટિફિશિયલ મોટી માત્રામાં પાણી ભરાતું હોય એ પાણીની અંદર ઓઇલ બોઇલ નાખવાની કામગીરી અને પોઝિટિવ સસ્પેક્ટેડ કેસ આવે ત્યાં પણ ફોગિંગની કામગીરી છે એ કરવામાં આવી રહી. ખાસ કરીને વાત કરીએ તો જો વરસાદ જે કોન્સ્ટન્ટ રહેતો હોય તો જે પાણીનું સ્ટેગ્નન્ટ એટલે કે જે પાણીનો ભરાવો થાય એ થઈ શકતો નથી અને પાણી વહેતું પાણી હોય એમાં પોરાના જે મચ્છરના જે પોરા છે અથવા એના ઈંડા જે છે એ લાંબો સમય રહી શકતા નથી અને પોરા પણ વહી જાય છે. પરંતુ છેલ્લા 10થી 15 દિવસથી રાજકોટમાં જોવા જઈએ તો વરસાદ જે છે એ ખૂબ ઓછી માત્રામાં છે અથવા નહિવત પ્રમાણમાં છે, તો એ પણ એક કારણ કહી શકાય, કારણ કે ઈંડામાંથી પોરા અને પોરામાંથી એડલ્ટ મચ્છર બનતા ઓછામાં ઓછા 21થી 30 દિવસ જે લાગતા હોય છે. આને કારણે પણ રેઝિંગ ટ્રેન્ડ છે હાલ જે છે એ જોવા મળે.